નમસ્કાર મિત્રો મિત્રો આજ તમારી સમક્ષ મીન રાશિના જાતકો માટે શનિ ભગવાન છે બે હજાર પચીસમાં ત્રીસ માર્ચ પછી બીજા અધ્યાયની શરૂઆત થશે, એટલે કે પનોતીનો સમય બીજા અધ્યાયથી શરૂ થશે. પણ મીન રાશિના જાતકો માટે ખાસ કરીને કોઈ પણ પ્રકારનો ડર રાખવાની જરૂર નથી. આજનો વિડીયો આપના માટે ડર જે મનમાં થતો હોય એ દૂર કરવા માટે છે. ઘણી વખત આપણે વિચારતા હોય કે શનિ ભગવાનની પનોતીના અધ્યાય ચાલુ થશે ને એટલે મારા જીવનમાં ભયંકર, અતિ ભયંકર દુઃખ આવશે. પણ આવો વિચાર જ આપણા જીવન માટે દુઃખકારક બની શકે છે. એટલે આવો ડર કોઈ પણ પ્રકારનો હોય એ દૂર કરવા માટેનો આજ ખાસ મીન રાશિના જાતકો માટે વિડીયો છે, તો આપ સંપૂર્ણપણે જરૂર સાંભળજો. જ્યારે કોઈ પણ ગ્રહોની દશા, મહાદશા, પનોતી આ બધાની શરૂઆત થાય ને ત્યારે હર હંમેશા એના ઉપાય કરવા જોઈએ, સાવધાની રાખવી જોઈએ, પણ ડર ન રહેવો જોઈએ. ડર માણસના જીવનમાં ઘણી વખત બહુ મોટું નુકસાન પહોંચાડે છે. એટલે આપણો ડર દૂર થાય એના માટે જ આ મીન રાશિના જાતકો માટે વિડીયો ખાસ છે. સૌથી પહેલા ત્રીસ માર્ચ જે શનિ ભગવાન છે એ મીન રાશિમાં બીજા અધ્યાયમાં એટલે કે બીજો ભાગ ચાલુ થશે. એ પ્રથમ ભાવમાં રહેશે. પ્રથમ ભાવ છે એ પોતાના વ્યક્તિત્વના વિચાર છે, પોતાનો સ્વયં છે, પોતે જે કાર્ય કરે એ કાર્યનો લગ્ન એટલે પ્રથમ ભાવ માનવામાં આવે છે. સાથે આપને શું ફાયદો થવાનો છે એ પણ વિશેષ ચર્ચા કરશું. પણ ખાસ કરીને શનિ ભગવાન છે એ જ્યારે પ્રથમ ભાવમાં આવશે અને જે પણ આપણે વિડીયો બનાવીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર બનાવીએ છીએ. ચંદ્ર છે એ મન છે. શનિ ભગવાન છે એ જ્યારે જે રાશિમાં પનોતીનો સમય ચાલુ થાય એટલે સૌથી પહેલું એ કરે છે મનને જે ખૂબ જ નિર્બળ એટલે કે ખોટા વિચાર ઉત્પન્ન કરે છે. તો આપના જે પણ નબળા વિચારો હોય એ દૂર કરવાના છે. આપણા જીવનની અંદર સૌથી પહેલા કર્મનો વધારો કરવાનો છે. શા માટે? શનિ ભગવાન છે કર્મદાતા છે, ન્યાયાધીશ છે. આપનું જેટલું કર્મ પ્રબળ હશે એટલું આપના જીવનની અંદર શુભ કાર્ય અને શુભ આપના જીવનમાં ફળ મળશે. સૌથી પહેલા એ ચર્ચા કરીએ, શનિ ભગવાન છે એ એકાદશ એટલે કે દ્વાદશ ભાવ છોડી પરિવર્તન થશે એટલે પ્રથમ ભાવમાં આવશે.
પ્રથમ ભાવ છે એ સ્વયંના વિચાર છે. કોઈ પણ મોટો બિઝનેસ કરવો હોય એ પોતાનો વિચાર ઉત્તમ હોય, નિર્ણય શક્તિ મજબૂત હોય તો એ વ્યક્તિ પોતાના વિચારથી આગળ આવી શકે છે. નોકરી કરતા હોય, કોઈ પણ જે પણ નોકરીમાં આગળ વધવું હોય તો એ નોકરીની અંદર સ્વયં ઉત્તમ વિચારો હોય, ઉત્તમ નિર્ણય હોય, એમાં જો વાર લાગે તો ઘણી વખત નુકસાનનો અનુભવ થાય છે. ખાસ કરીને મારા બહેનો માટે જે પોતાના વિચારો ઘણી વખત જે કમજોર હોય એ દૂર કરવા જોઈએ. હવે વાત કરીએ ખાસ કરીને શનિ ભગવાનની દ્રષ્ટિ ક્યાં પડે છે, તમારા જીવનમાં પરિવર્તન ક્યારે આવશે? તો કે ત્રીસ માર્ચ પછી સૌથી વધારે ફાયદો થવાનો છે જે મારા જે વ્યક્તિઓ કુંવારા છે, જેના લગ્ન થયા નથી, સારું પાત્રની શોધમાં છે, તેના માટે શુભ યોગ નિર્માણ થઈ રહ્યા છે. શનિ ભગવાનની સપ્તમ દ્રષ્ટિ છે એ સપ્તમ ભાવમાં છે, એટલે લગ્નના યોગ ઉત્તમ બની રહ્યા છે. સાથે આપના ભાગીદારી સાથે આપ નુકસાન વેઠતા હતા, નુકસાન જતું હતું અથવા એકબીજાના જે વિચારો મળતા ન હતા એ વિચારો હવે મળશે. પણ સૌથી પહેલું કાર્ય એ કરવાનું છે કે સપ્તમ ભાવમાં જે શનિ ભગવાનની દ્રષ્ટિ છે ને એ આપને વહેમ ઉત્પન્ન કરે તો વહેમથી દૂર રહેવાનું છે. પતિ પત્ની વચ્ચે વિશ્વાસ રાખવાની જરૂર પડી શકે છે. આપનો જેટલો વહેમ હશે એ આપના જીવનમાં વિવાદ ઊભો ના થાય એની કાળજી લેવાનો સમય છે. સાથે આપના સપ્તમ ભાવમાં છે એ ભાગીદારી પ્રત્યે, ભાગીદારીમાં બિઝનેસ કરતા હોય તો ત્યાં પણ આપણે રોજ વિશ્વાસ જે થવો જોઈએ, વિશ્વાસ ન આવતો હોય તો નુકસાન થાય. તો એ વિશ્વાસ આ એકબીજાને રાખવાનો છે અને પ્રામાણિકતા રાખવાની છે, તો જ બિઝનેસમાં આગળ વધી શકે છે. સાથે સપ્તમ ભાવ છે એ દૈનિક વેપાર છે. રોજે રોજનો જે કમાણી થતી હોય એ સપ્તમ ભાવથી જોઈ શકાય છે. આપની રોજિંદામાં જે આપણે નિષ્ફળતા મળતી હતી તેમાં સુધારો થશે, પણ આપને મહેનત બહુ કરાવશે. આપના જીવનમાં ખૂબ મહેનત કરવી પડશે, પણ એનું પરિણામ છે એ ધીરે ધીરે મળશે. એ પરિણામ આપ વિચારી નહીં શકો એ ઉત્તમ મળશે. સાથે આપના જીવનની અંદર આપને હેરાફેરી એટલે કે વધારે એકબીજા દોડા દોડ કરાવશે, પણ નિરાશ થવાનું નથી. મિત્રો, આગળ વિશેષ ચર્ચા કરીએ કે શનિ ભગવાન શું હજી લાભ આપવાના છે.
સાથે શું ઉપાય છે એ વિશેષ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો પહેલી વખત અમારી ચેનલને જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, જેનાથી આવી સુંદર મજાની માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. સાથે આપના જન્મગ્રહ વિશે આપને જાણવું હોય કે આપના જન્મગ્રહમાં શનિ ભગવાન આપના ઉચ્ચના છે, સ્વરાશિમાં છે, શુભ સ્થાનમાં છે, સાથે કયા ગ્રહો સાથેની મૈત્રી છે, કયા ગ્રહો શત્રુતાનો અનુભવ થઈ રહ્યો છે એ આપને જાણવું હોય, આપના ગ્રહો શુભ છે કે અશુભ છે, કયા અશુભ યોગ થઈ રહ્યા છે, એનું શું પરિણામ આવી રહ્યું છે, એના શું ઉપાય કરવા જોઈએ, એ વિશેષ જાણકારી આપને જોતી હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપને સંપર્ક કરો અને સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. સાથે ઘણા બધા મિત્રો ગમે ત્યારે વિડીયો જોઈને કોલ કરે એ એમની બુદ્ધિમત્તા નથી. રાતના કાલે બાર વાગે કોલ આવ્યો, એ વ્યક્તિની કેટલી બુદ્ધિમત્તા હશે, એ વ્યક્તિમાં કેટલા સંસ્કાર હશે એ આપણે સમજવાનું છે. સાથે મિત્રો સમય એટલા માટે આપીએ છીએ કે અમારો બીજો પણ સમય અમે વ્યવસ્થિત રીતે કાર્ય કરી શકીએ. સાથે મિત્રો ખાસ કહેવાનું, ઓનલાઈન આપણે જન્મ કોની બતાવ્યું હોય તો એની વ્યવસ્થા રાખી છે. જે વોટ્સઅપ નંબર દેવામાં આવ્યો છે, વોટ્સઅપ નંબરની અંદર આપનું નામ, તારીખ, સમય, સ્થળ મોકલાવી દેશો, દક્ષિણા મોકલાવી દેશો, પછી આપને સમય દેવામાં આવશે, કુંડલી મોકલવામાં આવશે, એના વિશે ચર્ચા કરવામાં આવશે. પણ ચિંતા કરવાની જરૂર નથી. આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો ફોન કરીને રૂબરૂ આવવાનો રહેશે, જેનાથી પ્રશ્ન કુંડલીના માધ્યમથી આપની સમસ્યા અનુસાર આપને શાસ્ત્રોક્ત ઉપાય અને સરળ ઉપાય આપને બતાવવામાં આવશે. મિત્રો હવે વાત કરીએ આપના જીવનમાં શું પરિવર્તન આવશે શનિ ભગવાનની કૃપાથી. તો આપને સૌથી પહેલા શનિ ભગવાન છે એ સારી નોકરી મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપની જેટલી સમજદારી, આપની પરીક્ષા પણ કરશે શનિ ભગવાન, પણ એ પરીક્ષામાં આપ આળસ છોડી અને મહેનત તરફ આગળ વધશો એટલે ચોક્કસ આપના કર્મ તરફ આગળ વધશો, આપના જીવનની અંદર પરિવર્તન આવશે. પણ સાવધાની કઈ વાતની રાખવાની છે? સૌથી પહેલા આ સમય દરમિયાન શનિ ભગવાન છે એક રાશિમાં ત્રીસ વર્ષ પછી આવે છે અને તમારો બીજો અધ્યાય છે એ પરીક્ષાનો સમય છે. આપ જેટલા ઉત્તીર્ણ થવાની કોશિશ કરશો, જેટલી મહેનત કરશો, એટલું આપનું જીવન સુખદ બનશે. હવે સૌથી પહેલી સાવધાની રાખવાની છે કે આપના સ્વભાવ ઉપર, આપના ક્રોધ ઉપર આપને કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે.
સાથે આપના નબળા વિચાર હોય, આપના કમજોર વિચાર હોય, જે વારે ઘડીએ આપને જીવનની અંદર દુઃખદ બનતા હોય, આવા વિચાર ઉપર કંટ્રોલ રાખવો, આવા વિચારથી દૂર રહેવું. ત્રીજો, આપના પતિ પત્ની વચ્ચે જે વિવાદ મોટા સ્વરૂપ ધારણ ન કરે એમની પણ કાળજી લેવાનો સમય છે. ચોથી સાવધાની છે, જે વ્યક્તિ આપના સંપર્કમાં હોય, વિશ્વાસુ હોય, યોગ્ય હોય, એમની પાસે જ આપને પૈસાની લેવડ દેવડ કરવી જોઈએ. પાંચમી સાવધાની એ છે કે શેર બજારમાં પૈસા રોકતા પહેલા આપને ખૂબ સ્માર્ટ, ચતુર, ચાલાક બનવું ખૂબ જરૂરી છે. નકર આપના પૈસા બ્લોક ન થઈ જાય, આપના પૈસા ફસાઈ ન જાય, એ ખાસ કાળજી લેવાનો સમય છે. હવે ઉપાય, આ સમયે આપને કયા ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલા આપની જન્મ કુંડળી બતાવી અને ખાસ કરીને ગુરુ રત્ન એટલે પોખરાજ રત્ન પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. સાથે પ્રતિ દિવસ શનિ ચાલીસાના પાઠ કરવા જોઈએ. સાંજના સમયમાં હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અને ગુરુવારના દિવસે આપની યથાશક્તિ પીળી વસ્તુનું દાન કરવું જોઈએ. આ સરળ ઉપાય તમારી સમક્ષ રાખ્યા છે. આ ભાવથી શ્રદ્ધાથી કરશો, આપના જીવનમાં પરિવર્તન આવે એવી ભગવાન પાસે પ્રાર્થના. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.